નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો H B N T V news, હંમેશા સત્યની સાથે.
આપણે હેમલાઈ ફળિયા વોર્ડ નંબર આઠમાં ગંદકી બહુ ફેલાય છે. અહીંયા અવારનવાર અમે અરજી પણ દીધેલી છે. અહીંયા કચરા માટે એક ડબ્બો નથી રાખી શકતી નગરપાલિકા. તમારી રિક્વેસ્ટ છે નગરપાલિકાથી કે અહીંયા ડબ્બો એક રાખે કચરા માટે ને અવારનવાર અહીં સફાઈ થાય. અહીંયા ગટર લાઈન પણ નથી આ ફળિયામાં, બાજુમાં ગટર લાઈન છે બહુ ઉભરાય છે. રોડ પણ અહીંયા આરસીસી બનેલા નથી. હરેક વસ્તુની અહીંયા તકલીફ થાય છે અમારે, અને બીમારી ફેલાશે તો એનું જવાબદાર કોણ હશે? ફળિયામાં ગરીબ માણસો રહે છે અહીંયા.
ચાંદી વાયરસ જે અત્યારે ફેલાયો છે એના બારામાં શું કહેવા માંગશો?
આ ગંદકી ફેલાય સામે જો દેખાય બધું, આમાંથી જીવાત પેદા થાય, ચાંદી વાયરસ ફેલાશે ને કાંઈ છોકરાને પણ થશે ને જવાબદાર તંત્ર રહેશે. આ બધી ગંદકી ફેલાઈ રહી અહીંયા. કંઈ અગર જો ચાંદી વાયરસનો ફેલાવો થયો કે બીમારી થઈ, છોકરાનું તંત્ર અહીંયા જવાબદાર રહેશે.
મિત્રો, ચાંદી વાયરસ ઘણો ફેલાયો છે અને અંજારમાં પણ બે ત્રણ કિસ્સા બની ગયા છે, એના બારામાં શું કહેવા માંગશો?
હું વોર્ડ નંબર આઠ માજી કાઉન્સિલર અકબર શાહ બોલું છું. વોર્ડ નંબર આઠની અંદર ગંદકી ઘણી જગ્યા ઉપર હું જોઉં છું, દેખવામાં આવે છે. અમારી વારંવાર રજૂઆત નગરપાલિકા સામે છે, પણ આજ દી સુધી કોઈ ધ્યાન દેવામાં આવેલ નથી. છ મહિના અગાઉ પહેલાં તેજપાલ લોચાણી જે અત્યારે મેન આસિસ્ટન્ટ, એને મેં આપેલ છે ને કીધેલ છે, રજાકભાઈ બધાને કીધેલ છે, અહીંયા એક પેટી રાખો, ગંદકી ન થાય એના માટે. ને અત્યારે જે ચાંદી વાયરસ હાલે છે, મને એવો લાગે છે કે અંજારમાં પહેલી નોટિસ અમારા વિસ્તારમાં જ હશે. ગંદકી એવી છે. અહીંયા જો સિદ્ધેશ્વર તળાવ ઉપર જો, આંબલીવાળા મામા ઉપર જો, ઈદગાહ કને જુઓ, જે જે જગ્યા ઉપર સમાજવાડી કને તમે આવીને જુઓ, ત્યાં તમને સ્થાનિક જગ્યાઓ અમે બતાવશું. કોલી સમાજવાડી કને જો, જ્યાં જ્યાં જો છો એવી ગંદકી છે, સફાઈ છે નહીં. નગરપાલિકાની બેદરકારી ઘણી છે. બે નગરસેવક છે અમારા વિસ્તારના, ચાર છે, પણ આજ દી સુધી વિસ્તારના માણસો કહે છે કોઈનું કોઈ ફોન ઉપાડતા નથી. એક તો બારે રહે છે, એક અહીંયા રહે છે. બે બહેનો કાંઈ જાણતી નથી, બે બહેનોનું ગેર ઇસ્તેમાલ કરી ને આ એક અત્યારે કાઉન્સિલર છે તે કોઈનું ફોન ઉપાડતો નથી. ને અમારો ખુલ્લેઆમ વિરોધ છે કે આવી રીતે આ ગંદકી જશે તો વાયરસને અમે નોટિસ આપવા તૈયાર છીએ ને વોર્ડ નંબર આઠ જ જવાબદાર છે. ને વોર્ડ નંબર આઠની અંદર મારી એક અરજી લખેલ છે, કાલે યા પરમદી આવક જાવકમાં કરાવીશ. એના સિવાય અન્ય બે અરજીઓ છે. પૂરી હેમલાઈની ગટર મંજૂર છે, તો શું શું કારણ, શું નડતર છે, શેના માટે કામ અડધો મૂકે છે ને અડધો કરે છે? ચાર ગલી મૂકે, એક ગલી કરે, એનું કારણ શું? પૂરી હેમલાઈની મંજૂર છે તો પછી બાકી જે છે એ અમારી માગણી છે. નગરપાલિકા ચીફ ઓફિસરને અમે ત્યાંના રહેવાસીઓ હું સાથે જઈ, અમારા પ્રમુખ શ્રી મહમદ હુસેન છે, સાથે અમે બધા મળી નગરપાલિકામાં જશું.
હું મોહમ્મદ હુસેન બી શેખ, પૂર્વ અંજાર શહેર લઘુમતી પ્રમુખ.
તો બરાબર પણ હાલ જામો ફેર હાલ મોટો થઈ ગયો ફેર થયો.
આપણે અહીંયા સ્થળના વ્યક્તિઓ અમને બોલાવીને જાણ કરી કે કૂતરા મરેલા પડ્યા છે, અહીંયા ગંદકી છે. અવારનવાર અમારે કને અરજીની કોપી પણ પડી છે. અવારનવાર અમારી અરજી નગરપાલિકામાં કરેલી છે કે ભાઈ અહીંયા કચરાની એક પેટી મૂકવામાં આવે, પણ નગરપાલિકાવાળાનું કોઈનું પેટનું પાણી હલતું નથી. અત્યારે જે બાળકોની અંદર રોગ ફેલાય છે ચાંદી વાયરસનું, તે એના પેશન્ટ કચ્છની અંદરમાં પહેલે શરૂઆતમાં અમારા વિસ્તારમાં મળશે અમને એવું લાગે છે, કારણ કે અહીંયા નથી કોઈ દવા છિડકવામાં આવી, નથી કોઈ સફાઈવાળા નથી, અઠવાડિયાની અંદરમાં કોઈ નગરપાલિકાનું ટ્રેક્ટર કે સફાઈવાળા કોઈ કર્મચારી નથી આવતા અહીંયા. તો અત્યારે અમે આ વસ્તુનો વિરોધ કરીએ છીએ અને આનું અમને નિરાકરણ નહીં આવે તો આનું ઉગ્ર આંદોલન પણ અમે કરશું વિસ્તારના વ્યક્તિઓને લઈને.